My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
ભલા, એક સમુદ્ર જહાજમાં ઘણા બધા યાત્રિકો યાત્રા કરતા હતા. આ રીતે યાત્રા કરતા સમયે અચાનક જહાજને ચલાવનાર એ ચાલક એક જહાજના યાત્રિકો ડાન્સ કરતા હતા. એ સમયે એલાર્મ બેલ વગાડ્યો. સર્વ યાત્રીઓ ખુશીને આનંદથી પાર્ટી કરતા હતા. એવા સમયમાં એકદમથી તેમને સાવધાન કરનારા બેલને જ્યારે વગાડવામાં આવ્યો, સર્વ યાત્રિકો ડરી ગયા. યાત્રિકો ડરી ગયા અને જોવા લાગ્યા, શા માટે કેપ્ટને જોખમથી ભરેલા બેલને વગાડ્યું છે એમ વિચારીને તેમની તરફ જોવા લાગ્યા. ત્યારે જહાજના કેપ્ટને કહ્યું કે આપણે સર્વ સમુદ્રને પેલે પાર જવાનું છે એટલા માટે જહાજમાં યાત્રા કરીએ છીએ, પરંતુ આપણા જહાજમાં ટેકનિકલ ખામી આવી છે અને હવે જહાજ ડૂબવાનું છે. ડરશો નહીં, જહાજ ડૂબવાનું છે, પરંતુ લાઈફબોટ્સ છે. જ્યારે કોઈ જોખમ આવી પડે છે, કોઈ ખતરનાક સ્થિતિ હોય, બચાવવા માટે નાની નાની બોટ્સ હોય છે. તે નાવ પણ જહાજમાં એટેચ હોય છે. એટલે જહાજના કેપ્ટને શું કહ્યું કે સમુદ્રમાં નાની નાની નાવની વ્યવસ્થા કરી છે, માટે સાવધાનીથી આ જહાજમાંથી એ નાવમાં છલાંગ લગાવવાની છે. સાવધાન, જીવનું જોખમ છે. જીવ બચાવીને જે જીવવાની કોશિશ કરવા માંગે છે તેઓ કૃપા કરી તમારી સૂટકેસ હોય, તમારી બ્રીફકેસ હોય કે તમારી બેગ હોય, તમારી સંપત્તિ હોય, તમારા કપડાં હોય, ભૂલી જાઓ. જો તમે જીવતા રહ્યા તો કશું પણ કરીને મેળવી શકો છો. કૃપા કરી જીવ બચાવી લો. નાની નાવ છે, ભારે વસ્તુ લઈ જઈ શકતા નથી. કેવળ પોતાનો જીવ બચાવવાની કોશિશ કરજો, જે હાલતમાં છો તે જ હાલતમાં. આ જહાજમાંથી પાસે જે નાની નાની નાવ છે તેમાં છલાંગ લગાવો, આ રીતે કહ્યું. હવે તમે જુઓ, ડૂબવાના છે, મરવાના છે જાણીને યાત્રિકોએ શું કર્યું? વલાવ, તમે જો એ જહાજમાં હોત તો તમે શું કરતા? જણાવો, શું કરતા? મારી લગ્નની બનારસી સાડી છે અંદર, તેને યાદગીરી તરીકે સાથે લઈ જઈશું. મારો સૂટકેસ અંદર છે, મારા કપડાની બેગ અંદર છે. શું આ બધા વિચાર કરશો? ચાન્સ બિલકુલ નથી. કેમ જાણો છો? તેનાથી પણ વધારે, કપડાથી વધારે, સોનાથી વધારે, વસ્તુથી વધારે મૂલ્યવાન શું છે? પ્રાણ. લોકો જે હાલતમાં હતા તે જ હાલતમાં છલાંગ લગાવીને આગળ વધતા હતા. એક વ્યક્તિ આ લોકોની સાથે જહાજમાં નહોતો, પરંતુ ક્યાંક અંદર હતો. હવે તેને પણ આ સમાચાર મળ્યા. અરે ભાઈ, અંદર શું કરે છે? જહાજ તો ડૂબવાનું છે, ચાલ જલ્દીથી બહાર નીકળ. તે લાઈફ બોટમાં, તે નાની નાવમાં જલ્દીથી છલાંગ લગાવો. જ્યારે તે જઈ રહ્યો હતો તેના મનમાં એક વિચાર આવ્યો, બધા તે નાની નાવમાં જઈ રહ્યા છે, ખબર નહીં કેટલું ધન અહીંયા આગળ મૂકીને જાય છે, ખબર નહીં કેટલી મૂલ્યવાન વસ્તુઓને છોડીને જતા હશે. તેમના રૂમમાં જોતા મૂલ્યવાન વસ્તુઓ દેખાવા લાગી. તેમનું સોનું ત્યાં છે, તેમની વસ્તુઓ ત્યાં છે, કપડાં ત્યાં છે. તેણે શું કર્યું જાણો છો? શું કરવા લાગ્યો જાણો છો? તેણે એક મોટી બેગ લીધી. તે બેગમાં તેમનું સોનું મૂક્યું, મૂલ્યવાન વસ્તુઓ મૂકી, જુદી જુદી વસ્તુઓ મૂકી. આમનો મોબાઈલ ફોન લીધો, પેલામનો મોબાઈલ ફોન લીધો, આખી બેગ ભરી લીધી અને પાછળ ટાંગી દીધી અને જલ્દી જલ્દીથી નીકળવા લાગ્યો, નીકળવા લાગ્યો. લગભગ બધી નાની નાવ ભરાઈ ગઈ અને બધી નાવ જવા લાગી. આ ભાઈએ જહાજમાંથી એકદમથી ઉછળીને નાવની અંદર પગ મૂકવાના હતા, પરંતુ સમુદ્રમાં જઈને પડ્યો. શા માટે સમુદ્રમાં જઈને પડ્યો બતાવો? સમુદ્રમાં કોણે તેને પાડી નાખ્યો બતાવો, જણાવો. તેની બેગે, તેની બેગનું વજન હતું. જ્યારે તેણે જમ્પ કર્યો એની બેગનું વજન હતું. નાવમાં તેણે જવાનું હતું, પરંતુ નાવ અને તે જહાજની વચ્ચે ઊંડા સમુદ્રમાં પડી ગયો. તે બેગ પોતાના ગળે લટકાવી હતી, માટે એ બેગનું વજન ભારે હતું. બધાની આંખો તેના પર હતી. તે તો સમુદ્રની અંદર ડૂબી ગયો. વાલા ભાઈઓ અને બહેનો, આપણા જૂના વર્ષને છોડીને આપણે નવા વર્ષમાં બતાવો શું છે, આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. પરમેશ્વર કહે છે, નવા વર્ષમાં પ્રવેશ કરો. વાલાઓ, તમે પેલે પાર જવા માંગો છો? અદ્ભુત જીવન જીવવાની ઉત્તમ આશા રાખો છો? આશીર્વાદોનો અનુભવ કરવા માટે વિચાર કરો છો? અમારે આનંદપૂર્વક જીવવું છે એમ વિચારો છો? આપ સર્વને એક ચેતવણી આપું છું. તમે ખુશીની સાથે, આનંદની સાથે, શાંતિની સાથે નવા વર્ષમાં જો રહેવા માંગો છો તો જે બાબતો છોડવાની છે તેને શું કરી દો? તેનો ત્યાગ કરો. જે વસ્તુઓ નવા વર્ષમાં તમે ખુશી અને આનંદની સાથે, પવિત્રતાની સાથે પ્રભુના સંતાન તરીકે તમને રહેવા દેશે નહીં, તેને તમે છોડી દો. સર્વ જીવિત બચી ગયા વાલાઓ, કેવળ એક જ વ્યક્તિ મરી ગયો. તે એક કેવો હતો કહીએ તો જીવથી વધારે સોનું મહત્વનું છે એમ વિચાર્યું, પોતાના જીવથી વધારે વસ્ત્ર મૂલ્યવાન છે એમ વિચાર્યું, તેના જીવથી વધારે વસ્તુઓ મહત્વની છે એમ વિચાર્યું. હવે તે વસ્તુઓ, તે વસ્ત્ર, તે સોનું તેનો જીવ લઈ લીધો. વાલા ભાઈઓ અને બહેનો, નવા વર્ષમાં પ્રવેશ કરતા પહેલા જે વસ્તુઓને આપણે છોડવાની છે, જો તે વસ્તુઓને આપણે છોડીશું નહીં તો તે જ વસ્તુઓ આપણને મારી નાખશે. તે જ આપણને નવા વર્ષમાં પરમેશ્વરના સંતાનના રૂપમાં જીવવા દેશે નહીં. તે વખતે સદોમ અને ગમોરા પાપથી ભરાઈ ગયું હતું, અપવિત્રતાથી ભરાઈ ગયું, અનૈતિક સંબંધોથી ભરાઈ ગયું હતું. જ્યાં જુઓ ત્યાં આગળ પાપ વધતું જતું હતું. જ્યાં જુઓ ત્યાં આગળ પાપ પાપ જોવા મળતું હતું સદોમ અને ગમોરામાં, એ નામના નગરોમાં. માટે પરમેશ્વર શું કરવાના હતા જાણો છો? બાળીને ભસ્મ કરવાના હતા, સંપૂર્ણ રીતે નાશ કરવા જવાના હતા. પરંતુ ઇબ્રાહિમે લોત અને તેના પરિવારના વિષયમાં પ્રાર્થના કરી. તેણે કરેલી પ્રાર્થના દ્વારા પરમેશ્વર લોતને અને તેના પરિવારને બચાવવા માંગતા હતા. સાંભળો વાલા ભાઈઓ તથા બહેનો, લોતને પરમેશ્વરના દૂતે શું કહ્યું જાણો છો? સદોમ અને ગમોરા જો પાપમય નગરો છે, આ લોકો તો પાપથી ભરેલી એવી પ્રજા છે. પરમેશ્વર તેમને દંડ આપવા જઈ રહ્યા છે. વાલા ભાઈઓ તથા બહેનો સાંભળો, કોઈ પણ મનુષ્ય કેમ ના હોય, કોઈ પણ વ્યક્તિ કેમ ના હોય, પરમેશ્વરની ઈચ્છા અનુસાર ના જીવીને, પરમેશ્વરના વચન અનુસાર ના જીવીને જો મરજી પ્રમાણે જીવશો તો પરમેશ્વર ચોક્કસ તમને દંડ આપશે. તે સત્યને ભૂલશો નહીં.
તે દિવસે સદોમ અને ગમોરાની પ્રજા ભયંકર પાપમાં ડૂબેલી હતી. પુરુષ પુરુષની સાથે પણ પાપ કરતા હતા, સ્ત્રીઓ સ્ત્રીની સાથે પણ પાપમય જીવતા હતા, અનૈતિક સંબંધોમાં જીવતા હતા, કુટુંબિક મૂલ્ય સંબંધોને સમજતા નહોતા, મરજી પ્રમાણે પાપમાં જીવતા હતા. તે દિવસો એવા ભયંકર હતા. પ્રભુ ઈસુએ એક વાત કહી છે, અંતના દિવસો કેવા હશે કહીએ તો લોતની પત્ની વિશે સ્મરણ કરજો. અંતનો સમય કેવો હશે? લોતના જેવો સમય હશે. લોતના દિવસોમાં અપવિત્રતા, લોતનો જે સમય હતો, કુટુંબિક સંબંધોને લોકો ભૂલીને જીવતા. સદોમ અને ગમોરા તો પાપથી ઉભરાતા નગરો હતા. લોત અને તેની પત્ની અને દીકરીઓને છોડાવવા માટે પરમેશ્વરે સાક્ષાત પોતાના દૂતોને તેમને બચાવવા માટે મોકલવા પડ્યા. તે સદોમ અને ગમોરાના પ્રાંતમાં રહેનારા કોણ છે? જુઓ કોણ કોણ આવ્યા. 19મો અધ્યાય, ઉત્પત્તિ. અને સાંજ પડી ત્યારે તે બે દૂત સદોમની પાસે આવ્યા અને લોત સદોમના ભાગોળે બેઠા હતા. ત્યારે લોતે તે બે દૂતોને જોઈને તે તો તેમને મળવા માટે દોડ્યો અને તે નતમસ્તક પડી તેમને દંડવત કર્યા અને કહ્યું, હે મારા પ્રભુઓ, તમારા દાસના ઘરે પધારો અને રાતભર વિશ્રામ લો અને તમારા પગ ધોવો અને સવારે વહેલા ઉઠીને તમારા માર્ગે જજો. ત્યારે તેમણે કહ્યું કે ના, અમે અહીંયા ચોકમાં જ રહીશું. પરંતુ તેણે તેમને ખૂબ જ વિનંતી કરી અને તેમને મનાવ્યા, જેથી તેઓ ચાલીને તેમના ઘરે આવ્યા. તેણે તેમને માટે ભોજન તૈયાર કર્યું અને ખમીર વગરની રોટલીઓ બનાવી તેમને ભોજન કરાવ્યું. તેમના સૂઈ જતા પહેલા સદોમના જે પુરુષો હતા, જુવાનોથી લઈને વૃદ્ધ સુધી ચારે તરફના નગરના લોકો આવીને તેમણે ઘરને ઘેરી લીધું અને લોતના નામની બૂમ પાડીને કહેવા લાગ્યા, જે પુરુષો આજે રાત્રે તારા ઘરે આવ્યા છે તેઓ ક્યાં છે? તેમને અહીં આગળ બહાર લાવ કે અમે તેમની સાથે પાપ ભોગ કરી શકીએ. તેમણે લોતને બૂમ પાડી, આજે રાત્રે જે લોકો તારા ઘરે આવ્યા છે તેઓ ક્યાં છે કે અમે તેમની સાથે પાપ કરીએ, કે અમે તેમની સાથે પાપ કરીએ? તેમની સાથે અમારે પાપ કરવાનું છે. તમારે ઘરે જે દૂતો આવ્યા છે એમની સાથે કુકર્મ કરવાનું છે. તેમને બહાર લાવો. આપણી ભાષામાં કહીએ તો અમે રેપ કરીશું, અમે રેપ કરવા આવ્યા છે, તેમને બહાર મોકલો. જેઓ આવ્યા હતા કોણ હતા જાણો છો? વાંચ્યું ને, જુવાનો.
છેક વૃદ્ધો સુધી, જે કંઈ સર્વ પુરુષો તે સર્વ લોકો. શું સમજમાં આવ્યું? જુવાન છોકરાઓ, વડીલો, જે વૃદ્ધ લોકો હતા અને સર્વ પુરુષ સર્વ સાથે મળીને આવી ગયા. શું કરવા? બે વ્યક્તિ સાથે કુકર્મ કરવા. નિર્ભય થઈને કહી રહ્યા છે, તારા ઘરે બે વ્યક્તિઓ આવ્યા છે, તેમને બહાર મોકલો, અમે તેમની સાથે ભોગ કરવા માંગીએ છીએ. એવી સ્થિતિ હતી તે દિવસોમાં, ગંભીર સ્થિતિ, ભયાનક સ્થિતિ તે દિવસોમાં, અપવિત્રતાથી ભરાયેલું વાતાવરણ. અને ત્યાર પછી શું થયું કહીએ તો 17મી કલમ, અને એમ થયું કે જ્યારે એ લોકોએ, તેમણે એટલે કે દૂતોએ તેમને કહ્યું, તમારો પ્રાણ બચાવીને અહીંથી નાસી જાઓ, નાસી જાઓ. આ જોખમથી ભરેલા સદોમ અને ગમોરા નામના પાપમય પ્રાંતોમાંથી તમે અને તમારી પત્ની ને બાળકો સુરક્ષિત રહી શકે માટે અહીંથી નાસી જાઓ, જાઓ. એમ કહેતા પાછું ફરીને પણ જોતા નહીં, પાછું ફરીને જોશો નહીં, બિલકુલ સીધું જોઈને નાસી જાઓ. તે દિવસે પરમેશ્વરે સદોમ ગમોરામાં રહેનારા લોત અને તેની પત્ની અને બાળકોને કહ્યું, તમને દંડ આપવા જઈ રહ્યો છું. સદોમ અને ગમોરાને અગ્નિથી હું બાળી નાખવાનો છું. પરંતુ એક વાત જણાવું છું, જો તમે પ્રાણ બચાવવા માંગો છો, જો તમે બચવા માંગો છો, તારી પત્ની બચી જાય, તારી દીકરીઓ બચી જાય, તારું ભવિષ્ય સુરક્ષિત રહે, તો આ પાપમય સદોમ અને ગમોરાને પાછું ફરીને જોશો નહીં. આ તો અપવિત્ર એવું પ્રાંત છે. આ લોકોના મન અપવિત્ર છે, અપવિત્રતાથી ભરાયેલો નગર છે. તેમની અપવિત્ર પદ્ધતિઓમાંથી, તેમના અપવિત્ર કાર્યોમાંથી, અપવિત્ર એવા પ્રાંતોમાંથી, તેમની પાપમય આદતોમાંથી તમે અલગ થાઓ અને હું જે પ્રાંત તમને બતાવું છું ત્યાં તમે ચાલ્યા જાઓ, પરંતુ પાછું ફરીને જોવાની અનુમતિ નથી. તે પરમેશ્વરની આજ્ઞા હતી. વાલા ભાઈઓ અને બહેનો, તમારા આ જૂના વર્ષને છોડીને આપણા આ જૂના વર્ષમાં જૂના અને જે ગંદા કાર્યો હતા, પાપમય કાર્યો હતા, આદતો હતી, ખરાબ બાબતો હતી, જૂઠ હતું કે ઈર્ષા હતી, અનૈતિક સંબંધોને, અધર્મને, અન્યાયને, અન્યાયની કમાણીને, અધર્મને ત્યાગ કરીને હવે નવા વર્ષમાં આપણે પ્રવેશ કરવાનો છે. આ રીતે કોણ જણાવે છે? જણાવશો? પરમેશ્વર ચાહે છે. હા કહેનારા શું તાલી પાડશો?
તે દિવસે લોતના રહેવાના દિવસોમાં શી સ્થિતિ હતી? અપવિત્રતા. આપણે જોયું કે તેમાં જુવાન છોકરાઓ પણ હતા. 15 વર્ષની અંદરના છોકરા જે અભ્યાસ કરે છે તેમને શું કહે છે? Boys high school, girls high school. 15 વર્ષથી જે નાના છે તેમને એ રીતે બોયઝ ગર્લ્સ કહે છે. વાલા ભાઈઓ અને બહેનો, સાંભળો છો, લોતના ઘરે બે દૂતો આવ્યા. તેમના પર રેપ કરવા માટે કોણ આવ્યા હતા જાણો છો? 15 વર્ષના બાળકો પણ આવ્યા હતા. અને એ જ પ્રમાણે જે વડીલો થઈ ગયા હતા એવા વૃદ્ધ લોકો પણ આવ્યા હતા. શાનાથી ભરાઈ ગયો હતો તે પ્રાંત જણાવશો? પાપથી ભરાઈ ગયો હતો. લોતના એ દિવસોમાં કઈ ઘટના ઘટી કહીએ તો જુવાન છોકરાઓ પણ, જે હજી જુવાન હતા, પરમેશ્વર દ્વારા મોકલેલા દૂતોની સાથે પાપ કરવા માટે આવ્યા. સદોમ અને ગમોરામાં પાપ વધી ગયું હતું. પરમેશ્વર તેનો નાશ કરવા માંગતા હતા. સદોમ અને ગમોરામાં જે પાપ થતા હતા, શું આજે નથી થતા? પરમેશ્વરે શું કહ્યું? પાછું ફરીને જોશો નહીં. સદોમ અને ગમોરાના વિષયમાં વિચાર ના કરશો. સદોમ અને ગમોરાના નગરમાં જે પાપમય કાર્યો થતા હતા તે પ્રજા દ્વારા તે પ્રજાના કાર્યોને ધ્યાનમાં ના લેશો. તેને યાદ કર્યા વગર આ પ્રાંતને છોડીને તમે નાસી જશો એમ કહ્યું. પાછું ફરીને જોશો નહીં. વાલા ભાઈઓ અને બહેનો, આપણે પણ સદોમ અને ગમોરાને છોડીને જવાનું છે. જૂના વર્ષ અને જૂના જીવનનો ત્યાગ કરીને નવા વર્ષ અને નવા જીવનમાં આગળ વધીએ. નવા આશીષોને પ્રાપ્ત કરવા માટે જવાનું છે. પરમેશ્વર કહી રહ્યા છે, શું કહી રહ્યા છે કે પાછું જોશો નહીં. જે તમે ત્યાગ કરી ચૂક્યા છો, જે તમારે માટે શ્રાપરૂપ હતો, જેણે તમારું જીવનની અંદર બગાડ લાવ્યા છે, જે તમારા પરિવારની અંદર શાંતિને ભંગ કરે છે, જેણે તમારી જુવાનીને બગાડી, જેણે તમારો અભ્યાસ બગાડ્યો, જેણે તમારું પરિવાર બગાડ્યો, જે એવી બાબતો છે, છોકરીઓ પાછળનું પાગલપન, તે સર્વ છોડીને ભાગી જાઓ. પાછું ફરીને જોશો નહીં. તે દિવસે હતી પરમેશ્વરે આપેલી તેમના લોકને આજ્ઞા. લોતનો હાથ પકડીને, લોતની પત્નીનો હાથ પકડીને, લોતની બંને દીકરીઓના હાથ પકડીને તેઓ બળપૂર્વક તેમને નગરની બહાર લઈ જતા હતા. કેમ જાણો છો કે તેઓ બચી જાય? વાલા ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર શું આશા રાખે છે જાણો છો? સદોમ અને ગમોરા જેવા પાપમય કામ થઈ રહ્યા છે એવા સમાજમાં નવા વર્ષમાં આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છે. આપણે નવા વર્ષમાં પ્રવેશ કરવાનો છે, પરંતુ પાપમય પદ્ધતિઓ અથવા તો પાપમય કાર્યો અથવા તો પાપમય રીતો હોય, પાપમય આદતો હોય કે પાપમય મિત્રતા હોય, તેમાંથી કશું પણ નવા વર્ષમાં આપણી સાથે આવે તેની અનુમતિ નથી. જેમણે પોતાનો જીવ બચાવવો હોય તો કેપ્ટને શું સલાહ આપી? કશું લેશો નહીં, બિનજરૂરી વસ્તુ કશું લેશો નહીં, તમારી બેગ લેશો નહીં. તમારા પ્રાણ મૂલ્યવાન છે. જો તમારે પેલે પાર જવું હોય તો સાથે કશું ના લાવશો. જે હાલતમાં છો તે જ હાલતમાં નીકળી પડો. જ્યારે જહાજના કેપ્ટને કહ્યું ત્યારે આ ચોરે શું કહ્યું? સારો મોકો મળ્યો છે એમ વિચારીને સારી સારી વસ્તુ એકઠી કરીને બેગમાં ભરી લીધી. એકદમથી નાવમાં કૂદી પડ્યો, પણ તે સક્સેસ ના થયો, નીચે પડ્યો, અંતે પોતાનો જીવ ગુમાવ્યો. વાલા, હું પૂછું છું, તે શું હતું કે જેણે તે વ્યક્તિના પ્રાણ લઈ લીધા? ખરાબ આશા, એવી લાલસા. એ જણાવું છું, આજે તમારા જીવનમાં જે વસ્તુઓ તમારી પવિત્રતાને દૂર કરે છે, જે તમને પ્રભુના સંતાન તરીકે જીવવા દેતી નથી, જે તમારા જીવનમાં જે તમે મહેનત કરો છો એનું પ્રતિફળ પામવા દેતી નથી, જુવાનીમાં તમને બરબાદ કરનારી આદતો કઈ છે? પ્રેમ મોહબ્બતનું નામ લઈને અભ્યાસ કરવાના સમયમાં અભ્યાસ ના કરીને તમારા જીવનને જે બરબાદ કરે છે તેને છોડી દો. પરમેશ્વર એ પ્રમાણે ચાહે છે. એક દિવસ એક પિતા અને એક મા મારી પાસે આવ્યા. આવીને કહ્યું, પાસ્ટરજી, અમારા દીકરા માટે પ્રાર્થના કરજો. કહ્યું, કયા વિષય માટે પ્રાર્થના કરવાની છે? તે વાળ ઓળવતો નથી. શું કહે છે? ઠીક રીતે વાળ ઓળવતો નથી પાસ્ટરજી, ઠીક ભોજન નથી કરતો. ઘરમાં આ રૂમમાંથી પેલી રૂમમાં, પેલી રૂમમાંથી આ રૂમમાં પાગલની જેમ ફરે છે. કેમ તમારા દીકરાએ અભ્યાસ નથી કર્યો? અભ્યાસ ના કરવો શું છે? સારો વિદ્યાર્થી છે, ફર્સ્ટ ક્લાસ સ્ટુડન્ટ છે. ફર્સ્ટ ક્લાસ સ્ટુડન્ટ છે તો સેવિંગ ના કરવું શું છે? વાળ ના ઓળવવા શું છે? કોલેજ ના જઈને ઘરમાં ફરવું તે શું છે? કેટલું ભણેલા છે? બીટેક કર્યું છે, બીટેક. એન્જિનિયર છે, એન્જિનિયર છે પાસ્ટરજી, એન્જિનિયરિંગ ભણ્યા છે. ભણી લીધું કે બાકી છે? સ્ટુડન્ટ છે, એન્જિનિયરિંગમાં અભ્યાસ કર્યો છે. એ જો એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ છે, એન્જિનિયરિંગમાં સરસ અભ્યાસ કરે છે, તો પછી આ રીતે ઘરમાં શા માટે ફરે છે?
કમસે કમ બ્રશ પણ કરતો નથી, નહાતો પણ નથી. ક્યારે ઉઠે છે ખબર નહીં, ક્યારે સૂઈ જાય છે ખબર નહીં. તેને જોઈને અમારું હૃદય ભરાઈ આવે છે. અમારો એકનો એક દીકરો છે પાસ્ટરજી, લાડ પ્રેમથી તેને અમે ઉછેર્યો છે. નાનો હતો ત્યારે સરસ ભણતો હતો, અમારી વાત સાંભળતો હતો. આટલું બધું તમે જણાવો છો, આખરે થયું છે શું? પાગલ થઈ ગયો છે. શું કહીએ, પાગલ થઈ ગયો. મેં પૂછ્યું, તમારો દીકરો પાગલ કેવી રીતે થઈ ગયો? શું જણાવીએ પાસ્ટરજી, એક છોકરીના પ્રેમમાં પડી ગયો. કયું પાગલપન? પ્રેમનું પાગલપન. અભ્યાસ કરવાના દિવસોમાં એક છોકરીના ચક્કરમાં પ્રેમમાં પડી ગયો. પ્રેમમાં પડીને, એક છોકરીની પાછળ પડીને, તે છોકરી જ મારા માટે બધું છે વિચાર્યું, એ છોકરી જ બધું છે. જુવાન ભાઈઓ સાંભળો છો, જુવાન બહેનો સાંભળો છો, નવા વર્ષમાં પ્રવેશ કરતા પહેલા તમારે જે છોડવાનું છે પરમેશ્વર ચોક્કસ કહી રહ્યા છે, સાવધાન થઈ જાઓ. તે છોકરીના પ્રેમમાં પડી ગયો અને તે છોકરીએ અમારા દીકરાને પાગલ કરી નાખ્યો. શું કહો છો? તું જ મારા માટે સર્વ છે, એ છોકરીએ કહ્યું હતું. તું જ મારા માટે સર્વ છે, તારા વગર હું જીવી ના શકું, એમ તેણે કહ્યું હતું. ત્યાર પછી તેને અમારા દીકરા કરતાં સુંદર બીજો છોકરો મળવાથી જતી રહી. અમારો દીકરો દુઃખી થઈ ગયો. તે છોકરીએ દગો કર્યો ને અમારો છોકરો પાગલ થઈ ગયો. તે પિતા રડતા હતા, તે મા રડતી હતી. વાલા જુવાન ભાઈ બહેનો સાંભળજો, આ પ્રેમના પાગલપનમાં પડીને શા માટે તમારું જીવન બરબાદ કરવું? તમારા સુંદર ભવિષ્યને શા માટે બગાડવું? આ જે પ્રેમ જે છે એ પાગલપન છે. એ ફેમિલી કહેતું હતું કે મારો દીકરો પ્રેમમાં પાગલ થઈ ગયો. બીજું શું છે? છોકરીનું પાગલપન કે છોકરાનું પાગલપન હોય. આજે આપણી મધ્ય એવું કોઈ છે છોકરીના પ્રેમમાં પડી ગયા હોય, છોકરાના પ્રેમમાં પડી ગયા હોય? માતા પિતા એના કરતાં અનેક ગણો પ્રેમ કરે છે, પણ તમને તે બિલકુલ સમજાતું નથી. સુંદરતાને જોઈને અથવા તમારા એ સ્વરૂપને જોઈને થોડા સમયના સુખને માટે જે તમારી પાછળ પડે છે, તે છોકરાના પ્રેમમાં પડીને, તે છોકરીના પ્રેમમાં પડીને તમે તમારા જીવનને બરબાદ કરો છો. એકવાર વિચાર કરો, તમે ત્યાગ કરી દો. બેકારના પાપના પાગલપણને છોડી દો. એ જ તે દિવસે લોતને, તેની પત્નીને, તેની દીકરીઓને શું કહેવામાં આવ્યું હતું જાણો છો? પાછું ફરીને જોશો નહીં. આ અપવિત્ર સદોમ અને ગમોરાના નગરને છોડીને હું જે તમને બતાવું છું, સુરક્ષા અને રક્ષણથી ભરેલા નગર તરફ નાસી જાઓ. મારા પ્રભુ તમને કહી રહ્યા છે, વાલા ભાઈઓ અને બહેનો, તમને કહે છે, હું તમને સુરક્ષિત વર્ષ તરફ લઈ જવા માંગુ છું, સુંદર ભવિષ્યમાં લઈ જવાની આશા રાખે છે. સુરક્ષિત એવા સ્થાનોમાં, સુંદર ભવિષ્યની આશામાં.
એવું અદ્ભુત ભવિષ્ય પ્રાપ્ત કરવા માટે શું નવા વર્ષની અંદર તમે પગ મૂકવા તૈયાર છો? કે પછી સદોમ તથા ગમોરામાં જે પાપની ગુલામીમાં તમે પડ્યા હતા, એટલે કે પાછલા વર્ષમાં જે કુટેવોના તમે ગુલામ બન્યા હતા, જે અપવિત્રતાના તમે ગુલામ થઈ ગયા, જે છોકરા અથવા છોકરીના તમે ગુલામ થઈ ગયા, જો તેને જ તમે આવનાર વર્ષમાં પણ ચાલુ જ રાખવા માટે પ્રયાસ કરશો તો ચોક્કસપણે ભયાનક એવું જીવન તમે પામવા જઈ રહ્યા છો. ભયંકર કષ્ટને તમે પામવા જઈ રહ્યા છો. ભયંકર બીમારીને તમે મેળવવા જઈ રહ્યા છો. ભયંકર એવા દંડને પામવા જઈ રહ્યા છો. માટે પાછું ફરીને જોશો નહીં. આ નવા વર્ષમાં પ્રભુ, હું સદોમ અને ગમોરાને છોડીને ભાગવા માંગુ છું. પ્રભુ, હું બીજો લોત બનવા નથી માંગતો. પ્રભુ, લોતની પત્નીની જેમ હું ખારનો થાંભલો બનવા નથી માંગતો. પ્રભુ, મને ક્ષમા કરો. જૂના અને ગંદા જીવનનો હું ત્યાગ કરીશ. હું એક નવા જીવનની શરૂઆત કરીશ. પિતા, મને ક્ષમા કરો. માથાથી લઈને એડી સુધી પિતા, મને શુદ્ધ કરો. બંને હાથ ઉઠાવીને પૂરા હૃદયથી શું પ્રાર્થના કરશો? હે પ્રભુ, અમે કરેલા દરેક પાપને પ્રભુ તમે જોયા છે અને તેના દંડથી અમે બચી શકતા નથી. પ્રભુ, તે શિક્ષાથી કેવળ તમે એકલા અમને બચાવી શકો છો. સ્વર્ગીય પિતા, મને ક્ષમા કરો. મેં કરેલી દરેક ભૂલોમાંથી પિતા મને છોડાવી લો. મારા જીવનની દરેક પાપમય આદતોમાંથી, અપવિત્રતામાંથી, પ્રભુ ઈર્ષામાંથી, અનૈતિક સંબંધોમાંથી પિતા મને છોડાવી લો. પિતા, મને આ જ સમયે તમારા પવિત્ર લોહીથી મને ધોઈને, શુદ્ધ કરીને, પવિત્ર કરીને અદ્ભુત એવા આત્મિક એવા વ્યક્તિ બનાવી દો. મારામાં પરિવર્તન આવે. હે ઈસુ, હવે તમારા સંતાનના રૂપમાં તમારા જેવા એવું જીવન જીવી શકું. પ્રભુ, એવું હૃદય મુજને આપો, તમારો મહિમા કરી શકીએ. પિતા, એવું જીવન અમ સર્વને પ્રદાન કરજો. એવી કૃપા પર કરજો. પ્રભુ ઈસુના નામથી માંગીએ છે પિતા, આમેન.
પ્રભુમાં વહાલાઓ, કલવરી અવાજને તમે પ્રત્યેક દિવસે નિહાળી રહ્યા છો. આપ સર્વનો પૂરા હૃદયથી આભાર માનું છું. પરમેશ્વરની મહાન કૃપામાં પાછલા 22 વર્ષોથી કલવરી અવાજના ટીવી કાર્યક્રમ દ્વારા લાખો લોકો સુધી સુવાર્તા પહોંચાડી શકે એવી કૃપા પ્રભુએ કરી. આ સત્ય વચનને ટીવીની અંદર તમે સાંભળતા, વિશ્વાસમાં વૃદ્ધિ પામતા, આત્મિક જીવનમાં બળવાન થાવ છો, પરમેશ્વરના સંતાન તરીકે જીવો છો. તમને અભિનંદન પાઠવું છું. જો સાચે જ આ કાર્યક્રમ, આ સંદેશ અને વચનની સેવકાઈ તમારા માટે આશીષદાયક છે, તો તમે જે આશીષ પામો છો આ સેવકાઈને માટે પણ આશીષદાયક બનજો. પ્રેમથી આમંત્રણ આપું છું. કોઈ પણ વિદેશી સહાયતા વગર સ્વયં રીતે તમારા સુધી સત્ય વચન તો પહોંચાડવું છે એમ વિચારીને આ વચનની સેવકાઈ દ્વારા જો તમે આશીષિત થઈ રહ્યા છો અને પરમેશ્વર જો તમને પ્રેરિત કરે છે, તો ટીવીમાં ખૂબ જ ખર્ચ અને પરિશ્રમથી ભરેલી આ સેવકાઈ આગળ વધી શકે. તમે જે સહાય કરી શકો છો તે કરીને આ સેવાને પ્રોત્સાહિત કરજો, પ્રાર્થના કરજો. ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને આખા સંસારમાં ફેલાવી શકીએ, અમને તે માટે સહયોગ કરજો, જેથી અમે સુવાર્તાનો સંદેશ આખા સંસારમાં ફેલાવી શકીએ, પ્રચાર કરી શકીએ એવી કૃપા પરમેશ્વર તમને આપે મનથી એમ ચાહું છું. જે જે લોકો આ સેવકાઈને પ્રેમ કરે છે, પ્રાર્થના કરે છે, પ્રોત્સાહન આપવા માંગે છે, સ્ક્રીનમાં જે દેખાય છે તે ફોન નંબર તમે લો અને ડિટેલ્સ લઈને પરમેશ્વર જે રીતે તમને પ્રેરણા આપે, પરમેશ્વરના ખરા વચનને સંસારમાં ફેલાવવાની પ્રક્રિયામાં તમે અમારી સાથે મળીને આ સેવકાઈમાં ભાગ લેશો. પ્રાર્થના કરજો પૂરા હૃદયથી. તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનને માટે ધન્યવાદ કરતા પ્રભુના સેવક satish kumar.
અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.